વલસાડ અટક પારડી વાંકીનદી પર હલકી કક્ષાની ગુણવત્તા ધરાવતા વિવાદી પુલ તોડી પડાયો. લોકાર્પણના 11 મહિનામાં જ પુલમાં તિરાડો પડી જતા વાહન ચાલકો માટે જોખમી બન્યો હતો. વલસાડ તાલુકાના અટકપારડી અને પારડી પાનેરા ગામ વચ્ચે વાંકી નદી પર હલકી કક્ષાની ગુણવત્તા ધરાવતા વિવાદી પુલની ઘટનામાં જિલ્લા પંચાયત દ્વારા રવિવારે માળખું તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વર્ષ 2022ની સાલમાં 2.42 કરોડના ખર્ચે બનેલા બ્રિજને લોકાર્પણના 11 મહિનામાં જ તિરાડો પડી જતા વાહન ચાલકો માટે જોખમી બન્યો હતો, જેને લઈ 4 દિવસ માટે બંધ કરી તપાસ હાથ ધરાઈ હતી. ગાંધીનગરની ગેરી વિભાગની ટીમના રિપોર્ટ બાદ બ્રિજને કાયમી ધોરણે બંધ કરી દેવાયો હતો. આ કાર્યવાહી બાદ 1.5 વર્ષના અંતે વલસાડ જિલ્લા પંચાયત દ્વારા માઇનોર પુલ તોડવો પડ્યો છે. દરમિયાન ગાંધીનગરની ગેરી ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ વિભાગની ટીમે સ્થળ નિરીક્ષણ કરી બાંધકામમાં તિરાડો, બાકોરા પડી જતા બિનસલામત હોવાનો રિપોર્ટ કર્યો હતો. છેવટે ડીએમ અને કલેક્ટરે આ જોખમી પુલને તમામ પ્રકારના વાહનોની અવરજવર તેમજ તાત્કાલિક અસરથી 25મી જુલાઈ 2023ના રોજથી પ્રતિબંધ મૂકી દીધો હતો. બાદમાં 25મી ફેબ્રુઆરી 2024ના રોજ જિલ્લા પંચાયતે જેસીબી લગાવી ક્ષતિગ્રસ્ત માળખું તોડી પાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. 88 લાખનું નુકસાન થયું. આ પુલ અંગે ગાંધીનગરના ગેરીના રિપોર્ટમાં ઝીણવટભરી તપાસમાં બાંધકામમાં 36 જેટલી ક્ષતિઓ બહાર આવી હતી, જેની ગણતરી ધ્યાને લેતા રાજ્ય સરકારને તકલાદી બાંધકામથી રૂપિયા 87.99 લાખનું નુકસાન પહોંચ્યું હતું. પુલની મામપોથીમાં વિસંગતતા અને નબળી ગુણવત્તા સામે આવી હતી. બાંધકામ અને લોકાર્પણ પછી આ પુલ હંમેશા વિવાદમાં રહ્યો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.